દેશ વિદેશમાં વસતા મારા વાલા દર્શક મિત્રોને મનહર પટેલના જય ભગવાન. અરે કોઈકે કહ્યું છે, શું પૂછો છો મુજને હું શું કરું છું, મને જ્યાં ગમે ત્યાં હરું છું ફરું છું, નથી બીક કોઈની મને આ જગતમાં, ફક્ત એક મારા પ્રભુથી ડરું છું. ન જાઉં ન જાઉં કુ માર્ગે કદાપી, કારણ કે વિચારી વિચારીને ડગલું ભરું છું, ફક્ત એક મારા પ્રભુથી ડરું છું. મિત્રો, આજે વાત કરવી છે જમ્યા પછી કયા કયા ફળો ના ખાવા જોઈએ. આમ તો આયુર્વેદ કહે છે કે જમ્યા પછી ફળનું સેવન ક્યારેય ના કરવું જોઈએ. મિત્રો, ખાસ સમજી લેજો, એમાં ખાસ જે હું તમને ફળો કહું છું એ ફળો જો જમ્યા પછી તમે લેશો તો એ પોઈઝન સાબિત થશે. પોઈઝન કઈ રીતે મિત્રો? મરી નહીં જવાય, પણ જો જમ્યા પછી એટલા ફળો ખાવાની તમને ટેવ હોય તો છોડી દેજો, કારણ કે લાંબા ગાળે તમારી ડાયજેશન સિસ્ટમને વીક કરે છે. તમે જે ખોરાક લીધો છે એ ખોરાકને ડાયજેસ્ટ કરવાની અંદર એક ડિસ્ટર્બન્સ ઊભું કરે છે, અને એટલા માટે ખાસ જમ્યા પછી નંબર એક કેળું, નંબર બે ચીકુ, નંબર ત્રણ તરબૂચ, નંબર ચાર શકરટેટી અને નંબર પાંચ આવે છે એ મોસંબી. આ પાંચ ફળો જમ્યા પછી કોઈ તમારા મોઢામાં ગલાવે, મહેમાન ગયા હોય ને આપે અથવા ઘેર મોઢામાં ગલાવે તોય પણ એને થૂંકી ના ખાશો જ નહીં સાહેબ. ક્યારે? જમ્યા પછી તરત જ. હા, જમ્યા પછીના ત્રણ કલાક પછી આ ફળ તમે બે ફિકર ખાઈ શકો છો, અથવા તો જમતાના પહેલા તમે કલાક આ ફળ ખાશો, કોઈ વાંધો નથી. પણ તમે જમી લીધું, ભરપેટ જમી લીધું અને પછી આ ફળ ખાશો તો પોણીનો ભૂ. મિત્રો, તમે જે ખોરાક લીધો છે એ સો એ સો ટકા ડાયજેસ્ટ નહીં થવા દે, કારણ કે આ ફળોની અંદર જે ફ્રુક્ટોઝ નામનો જે એલિમેન્ટ છે એ એલિમેન્ટ આપણે જે ખોરાક લીધો છે એને પચવામાં અવરોધ ઊભો કરે છે, અને એટલે પૂરેપૂરો ખોરાક પચતો નથી, એમાંથી ગેસ, એસિડિટી, બ્લોટિંગ જેવા પ્રોબ્લેમ થાય છે. માટે મહેરબાની કરી અને આ પાંચ ફળોને જમ્યા પછી નહીં ખાવા. એ સિવાય તમે જમતાના પહેલાં સવારે ખાઈ શકો છો, રાત્રે સૂતી વખતે જમવાના ત્રણ કલાક પછી સૂતી વખતે પણ તમે ફળ લઈ શકો છો. સાત વાગે તમે જમી લીધું હોય તો દસ વાગે તમે કોઈ પણ પ્રકારનું ફળ લઈ શકો છો. તો ખાસ યાદ રાખો કે જમ્યા પછી તરત આ પાંચ ફળોને તમારે ક્યારેય લેવાના નથી. મિત્રો, આ નાનકડી વાત કરવી હતી. પરમપિતા પરમાત્મા મારા વાલા દર્શકોને લાંબુ નિરોગી આયુષ્ય આપે હૃદયથી પ્રાર્થના. મનહર પટેલના જય ભારત, જય હિન્દ, જય ગુજરાત.